સાબરકાંઠાના ઇડરમાં 6 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. તંત્રની સાવ નિષ્ફળ કામગીરીને લઈને સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ઇડરના કુબેર પ્લાઝા કોમ્પ્લેક્સમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. 6 થી 7 ફૂટ સુધી પાણી ભરાઈ જતા વેપારીઓને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. દુકાનોમાં વરસાદી પાણી ભરાતા વેપારીઓને આ મોટું નુકસાન છે. સિવિલ તરફ જતા મુખ્ય માર્ગ પણ વરસાદી પાણીમાં ધોવાઈ ગયો છે. પાણીના નિકાલ સહિતની તમામ કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. વેપારીઓએ પાલિકાના ભ્રષ્ટ અધિકારીઓને કર્મચારીઓ સામે રોષ ઠાલવ્યો છે. તંત્રને અનેકવાર રજૂઆતો કરી છે, તેમ છતાં પરિણામ શૂન્ય. તો તંત્રની નિષ્ફળ કામગીરીને લઈને સર્વત્ર જળબંબાકારની સ્થિતિ છે. 6 થી 7 ફૂટ જેટલા પાણી ભરાયા છે કોમ્પ્લેક્સની અંદર, જેના કારણે દુકાનો બંધ રાખવાની ફરજ પડી છે. વેપારીઓને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. રસ્તા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો.
યુજીવીસીએલ છે, યુજીવીસીએલના કમ્પાઉન્ડની અંદર પણ વરસાદી પાણી ભરાતા ભારે હાલાકી છે તે થઈ રહી છે. સાથે જે વેપારીઓનું જે કોમ્પ્લેક્સ છે કે જે ધંધો રોજગાર ચાલતો હોય છે તે કોમ્પ્લેક્સની અંદર વરસાદી પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક વેપારીઓના પણ માલ સામાનને નુકસાન થયો છે. અને સૌથી મોટું લાપરવાહી તંત્ર અને સૌથી આળસુ અધિકારીઓ કે જે ઈડર નગરપાલિકાના અધિકારીઓ કે જે ઓફિસમાં બેસીને સબસલામત થયાના દાવા કરતા હોય છે તે જ અધિકારીઓ દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરી અહીંયા સંપૂર્ણ નિષ્ફળ છે તે નીવડી રહી છે. દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રમાણે ઈડર નગરપાલિકાના જે આઉટસોર્સિંગના જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ દ્વારા અહીંયા ફોટો સેશનની કામગીરી છે તે કરવા માટે તે લોકોના સરકારી અધિકારીઓ છે તે લોકોને જે તે સ્થળ ઉપર મોકલવામાં આવતા હોય છે અને આ કર્મચારીઓ દ્વારા આઉટસોર્સિંગ હેઠળ કામગીરી કરનાર કર્મચારીઓ જે નુકસાની છે તેના ફોટોગ્રાફ કરીને ઓફિસમાં બેસેલા સરકારી બાબુઓ છે અને જે પ્રજાના ટેક્સે જે પગાર લે છે તે બાબુઓને આ ફોટોગ્રાફ્સ આપીને જે નુકસાનીનું સર્વે છે તે અધિકારીઓ ઓફિસમાં બેસીને કરતા હોવાનો જાગતો પુરાવો ઈડરમાંથી સામે આવ્યો છે. સાથે ઈડર શહેરના જે કોમ્પ્લેક્સો છે તે કોમ્પ્લેક્સોની અંદર વરસાદી પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક વેપારીઓ સહિત સ્થાનિકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તે પ્રમાણેની માંગ કરવામાં આવી રહી છે. જોકે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. વરસાદે વિરામ લીધાના કલાકો વીત્યા બાદ પણ આ અધિકારીઓને જે વરસાદી પાણીના પાણી ભરાયા છે તેના નિકાલ કરવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ હોય તેમ લાગી રહ્યું છે. Chirag Megha, news capital, Sabarkantha.